ધર્મ કાર્ય તમારા ઘરની અંદર થતું હશે, તમે ધર્મમાં માનતા હશો, ધર્મ કાર્ય કરતા હશો, તો ધર્મ તમારા ઘરની અંદર આવ્યો સાહેબ, પછી પૈસાને ગોતવા નહીં જાવો. ધર્મ વધે તો પછી ધન વધે, ધન વધે મન વધી જાય. પૈસો ખૂબ આવ્યો હોય ને એટલે પછી માણસ ઉદાર બની જાય. ભગવતીએ આપણી પાસે શું હતું અને અત્યારે શું છે? મેં સાંભળેલું માણસો હાલીનું વાગડથી અહીંયા ટીબે ખોડિયારમાંના દર્શન કરવા આવતા. એ વખતે ક્યાં કોઈની પાસે સાયકલ હતી? આ તો અત્યારે આ બધી ફેસિલિટીઓ આવી ગઈ છે આપણી પાસે. આ બધું એનું દીધેલું છે. મન વધી જાય માણસનું. એ ભગવતીએ આપણને આપ્યું છે. આવો આવો મોટો જ્ઞાન યજ્ઞ ચાલે છે, આપણે ઉદાર હાથે આપવો એટલે મોટું મન રાખી 1,51,000, 2,51,000 માણસ આનંદથી દાન કરે છે, આપે છે. કે દાન અપાણું, નામ લખાણું, નામ બોલાણું એટલે નામ મોટું બની ગયું. ધન વધે, મન વધે, મન વધે તો પછી માન વધે. એમ વધત વધત વધ જાય અને એથી ઉલટું આપણા ઘરની અંદરથી ધર્મ ઘટે.